બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
YouTube family, good morning ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम लेके प्रभु श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
શરદી ને એવું જેવું થોડું થોડુંક થોડુંક થઈ ગયું છે એવું લાગે. કેમ લાગે શરદી થઈ ગઈ છે ને? અને હવે એક કામ છે ને અત્યારમાં પેલા પતાવી દેવી. જવાનું છે ફેમિલી આપણે દૂધ લેવા માટે, તો પેલા દૂધ લઈ આવું પછી આવું. હાલો તો ફેમિલી નીકળવી આપણે દૂધ લેવા માટે. ફેમિલી જો આવી ગયું છે દૂધ, અને દૂધ લઈને હવે આપણે અંદર જઈએ, બરોબર. હાલો આ દૂધ પૈસા. હવે જો આ તો બધું ટિફિન ને એવું બધું પેક થાય છે, ભાખરી ને એવું. આપણે હજી નાસ્તો કરવાનો બાકી છે, તો આપણે પહેલાં નાસ્તો કરી લેવી. નાસ્તો કરીને આપણે થઈ ગયા છીએ ઊભા, અને નાસ્તો ને એવું કરી લીધું છે ને. જો વાગી ગયા છે કેટલા, સાડા સાત થઈ ગયા છે ને. આજ તો ગાડી લઈને જવાનું છે અને સાંજે જવાનું છે રામા મંડળમાં, તો ત્યાં આજ આખ્યાન છે, તો ત્યાં પણ જઈશું આપણે, અને પપ્પા પણ આવશે. તો બધા વ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને બે દિવસ, એક દિવસ વ્લોગ આવશે અને એક દિવસ રજા, એવી રીતે આપણે કંઈક કરીશું, બરોબર. કેમ કે ટાઈમ મળે એવી રીતે આપણે વ્લોગ શૂટ કરીશું. હાલો તો આપણે નીકળવી ઓફિસે જવા માટે. ઓફિસે ને હવે અહીંયા જો ગાડી પાર્કિંગ કરીને હવે જવાનું છે આપણે અંદર. હેન્ડલ લોક મારવો પડશે ગાડીને, હેન્ડલ લોક પહેલાં મારી દેવી જો. અને આ છે ને આ પંપ છે ને જો ચાવીથી બંધ કરવો પડે, આમ આમ થતો એટલે ડિસ્કવર છે ને એટલે આને થોડોક આમ વશમાં લઈ લેવાનો. પેટ્રોલ તો અત્યારમાં પૂરી લીધું છે એટલે વાંધો નથી, બરોબર. હાલો તો હવે આપણે નીકળીએ ઓફિસમાં
Two thousand years later.
ઘરે. અને આ છે ને કેટલા વાગે રજા પડી ગઈ ખબર? આપણે સાત વાગે રજા પડી ગઈ હતી. અને ભાઈ માટે છે ને આપણે ઊભા રહી ગયા હતા આઠ વાગ્યા સુધી, એટલે એક કલાક ત્યાં આપણે ઊભા રહી ગયા. અને જવાનું હતું રામા મંડળમાં, તો આપણે જો નાઈને થઈ ગયા છે કમ્પ્લેટ.
એટલે આજ છે ને શનિવાર છે અને રામદેવપીર મહારાજનું આખ્યાન છે, તો ત્યાં જવાનું છે આપણે આખ્યાનમાં, બરોબર? તો હું તમને બધાને આખ્યાન દેખાડી અને લાઈવ જોવા માટે તો હવે તો લાઈવ તો તમે નહીં જોઈ શકો, કેમ કે એક દી પછી આવશે, એટલે હું તમને લિંક મોકલી દઈશ. લિંક મુકેશ ચાવડા અને આઈ મોંગલ સ્ટુડિયો એ બેમાં આવવાની છે, લાઈવ આવવાનું છે બેમાં. તો એ જોઈ આવજો. અત્યારે હવે આપણે કેવું કરવી આખ્યાન. અને હજી જો આપણે વાળ ને બધું ઓળવવાનું બાકી છે ને અહીંયા જો જમવાનું થઈ ગયું છે. જમવામાં આવું કંઈક છે, તો પેલા આપણે જમી લેવીએ. ને દસુભાઈ આવ્યા? દસુભાઈ તમે શું કરો છો?
હું
હૂતો છે. જો ભાઈ ને દસુભાઈ બે હૂતા છે. આજ ભાઈએ કેટલા હીરા બનાવ્યા છે પૂછી લેવી. હાલો ને, કેટલા બનાવ્યા ભાઈ? બસો કે છે, જે હોય આપણને તો બસો કે છે. સારું હાલો, તો હવે આપણે હમણાં જમી લેવીએ અને પછી જઈએ આપણે રામા મંડળમાં. અત્યારે તો બધા ઘરે છે અને ગાડી લઈ ગયા છે અમારા પપ્પા. એ જો આમ આગળ ગયા છે ગાડી લઈને, તો બહુ વહેલા વયા ગયા. અને હું જાઉં છું એકલો એકલો હાલીને, એમ કે ઓલા બધા છે ને ગાડીઓ લઈને પાછળ આવવાના છે, જેને થોડીક વાર લાગશે એવું છે. અને હું એકલો એકલો છું હાલ્યો આવું છું, બરોબર? હવે જાવી ધીમે ધીમે હાલીને આગળ.
જય રામ જય રામ. આ ક્યાં આ બધું આ શું છે આ બધું?
એ બધું માલા હાતું વાતો હાતું હાતું બેન ભાનુભા હાજુ ને.
આવજો ઇન્દ્રપુરીમાં જાય, બોલાવે વિષ્ણુ આવજો રે.
આવજો ઇન્દ્રપુરીમાં બ્રહ્મા બોલાવ્યા વિષ્ણુ.
કે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
આવ્યા ઇન્દ્રપુરીમાં બ્રહ્મા બોલાવ્યા વિષ્ણુ આવી.
હા ભાઈ, ઇન્દ્ર બોલાવે. અરે ભાઈ, તમારે શું કામ પડ્યા?
તમને બોલવાના કારણ કે પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ સુધી જપ કરે છે ને કઈ ન થતું, પરંતુ સાડા ત્રણ દિવસની માલપા મારું આત્માનું ધન ડગમગાઈ નાખ્યું છે. શું અને શું અને લઈ લેવું છે? શું?
અરે ભાઈ ઇન્દ્ર, આના વિશે હું કઈ જાણતો નથી. મારથી કોણ મોટા ભોળાનાથ, તો એમને બોલાવો.
બહુ સારું.
આજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે.
વિષ્ણુ બોલાવે ભોળાનાથ
ઈ આવજો ઇન્દ્રપુરીમાં જા.
ને સોને રે મટાવો વીર મોહન રાજા કોને આકડે મધ આવ્યું વેડી ગઈ. હાલો હાચું તો હાલો હાલો.
કોણ કે મેં દિલ્હી કેરા રાજવીરે,
રાજ કોને કે ઉદલી કે રાજ વીરે.
એ બચ્ચા નામ બચ્ચા હોઈ મેરા નામ, કોણ કે મેં દિલ્હી કેરા રાજવીરે. અલ્લાહ ખુદા રે તમને વિનવું રે, વાર તમે લેજો મેરી વાર, અલ્લાહ ખુદા રે તમને વિનવું રે. કેડે કટારી અંગે જમા પેરા,
રાજ કેડે રે કટારી અંગે જામા પેરા.
હાથમાં શીરો હી તલવાર, હાથમાં.
છે. અને અમે બધા હવે નીકળી ગયા છીએ. જો બીજલભાઈ ની હારે જાય છે આપણા ઘરે, અને મુકેશભાઈ ની બધા જો જાય છે આગળ. અને હવાર હવારમાં જો સૂર્યનારાયણ ભગવાનના દર્શન ને આમ જો વાડી ને એવું બધું દેખાડી જો, વડલો ને વાડી ને જો. બાકી અત્યારે આપણે થઈ ગઈ છે ચોવીસ કલાક થઈ ગઈ છે આપણી કમ્પ્લેટ. તો આપણે ઘરે જઈને હવે જવાનું છે. બ્લોગ તો હવે કાલ મૂકવાનો હોય આપણે, એટલે હવે આપણે બે દિવસે બે દિવસે કરીને એક દિવસ નહીં આવે, એક દિવસ આવશે, એવી રીતના આપણે કર્યું છે મૂકવાનું. હાલો તો આપણે પેલા પહોંચી જઈએ ઘરે અને સુઈ જઈએ. યુટ્યુબ ફેમિલી ગુડ આફ્ટરનૂન ને જય શ્રી રામ. શરૂ કરતે હૈ આજ કા કામ લેકે પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ. એમાં એવું છે કે એક ને એક દી આપણો વ્લોગ આવશે એવું કીધું હતું, અને આજ છે રવિવાર. તો આપણે અખિયાણમાં આવ્યા હતા અને અત્યારે લગભગ વાગવામાં આવ્યા છે, બે વાગવામાં આવ્યા છે. અને હું આવ્યો તો આંટો મારવા માટે ને બહાર બધા બેઠા હતા, હમણાં એવું કહેતા હતા, પણ અત્યારે તો મોડું થઈ ગયું. આપણે હમણાં સાડા બાર આપણે જમીન પાછા ઘડીક બહાર આવ્યા અને બહાર આવીને મેં કીધું લાવ થોડોક આંટો મારતા આવી. તો જો ગાડી થોડીક સાઈડમાં લઈ લીધી છે અને તડકો અત્યારે ફૂલે ફૂલ તપી ગયો છે. અને કાંઈ નહીં, નાઈને કમ્પ્લીટ થઈ ગયા ને પછી નીકળ્યા ઘડીક બહાર. મેં કીધું લાવો આંટો મારતા આવી, રવિવાર છે બરોબર.
હવે આગળ પછી ક્યાં જવાનું છે એ નથી ખબર, પણ અત્યારે હવે જઈએ છીએ આપણે ઘરે. સારું હાલો તો પછી હમણાં બધા ભાઈબંધો બહાર આવશે તો ઘડીક આપણે એની હારે બેસીશું. અને એમાં એવું પાછું હમણાં આખ્યાન રમવા ગયા હતા તો એ બધા તમે જોયું હશે આગળ. સારું હાલો તો જઈએ આપણે પહેલાં ઘરે. છે કે જો હું શરદી જેવું છે તોય તે ફેફસી ખાઉં છું, કેમ કે ઠંડુ છે ને, ચુમ્માલીસ ડિગ્રી તાપમાન છે. અને એમાં જો રાજુભાઈ પબજી રમે છે ને અમે ઘડીક બે બહાર બેઠા છે. હમણાં આવ્યા ભાઈને હમણાં તાવ આવી ગયો હતો ને, એવું બધું છે. અને હું ફેફસી ખાઉં, એ ભાઈ રમે છે પબજી. હવે ઘડીક અહીંયા બેસી પછી જઈ ઘરે. અને હવે ક્યાં બહાર ન જવાનું ક્યાંય તારે? બેસીશું બે ઘડીક અહીંયા. સચિનભાઈની બધા સૂઈ ગયા છે, હમણાં એને જગાડવાના છે. હાલો તો હવે આપણે ઘડીક પેલા ફેફસી ખાઈ લેવી અને પછી જાવી ઘરે.
બ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ.